સંવાદ સેમિનારનું ત્રિદિવસીય ભવ્ય આયોજન કરાયું છે, જેમાં બસો એકાવનથી વધુ વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધો. યુવા વર્ગમાં આપણી સંસ્કૃતિ, જીવનશૈલી, બુદ્ધિજીવી રમતો, પ્રતિભાનું પ્રદર્શન, આધ્યાત્મિકતાની સાથે સાથે આધુનિકતાનું સિંચનરૂપી દળામણા થાય તેવા ઉદ્દેશથી જે તે વિષયના નિષ્ણાંતોને બોલાવી યુવા સંવાદનો સેમિનાર સાહિત્યના સંવર્ધન સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
છે. મારું અમારી સંસ્થાનું નામ છે રુદ્રાક્ષ એસોસિયેશન. બે હજાર બારથી અમારી સંસ્થા ચાલે છે. અમારો મોટો છે કે સમાજના ત્રણ જનરેશનના આગળ વધારવા. અમે ત્રણ જનરેશન માટે કામ કરીએ છીએ. આજે અમે જે યુવા સંવાદ રાખ્યો છે એ સ્પેશિયલ આ અમારો ત્રીજો યુવા સંવાદ છે, સમજ્યા? આનું કામ છે યુવાઓના આગળ પ્રોગ્રેસ માટે, એમના વિકાસ માટે, એમને પ્રેરણા આપવા માટે. ભારત દેશમાંથી હરેક કોમ્યુનિટીમાંથી અહીંયા બધા યુવાનો આવ્યા છે અને એ લોકો પોતાના એમના અંદર કયા ટેલેન્ટ છે એ અમે અહીંયા બહાર કાઢીએ છીએ. એ ટેલેન્ટથી પછી અમને એમને સ્ટેજ પ્રોવાઈડ કરીએ છીએ. બીજી વસ્તુ, આ પ્રોગ્રામ કરવાનો અમારો જે ઇન્ટેન્સ છે, જે રુદ્રાક્ષ એસોસિએશનનો જે ઇન્ટેન્સ છે કે આ યુવાનોની અંદર એક અમુક એવા હીરા શોધવા જે હીરા આ દેશનું, આ રાજ્યનું અને આ સમાજનું બધાનું નામ રોશન કરે, ઠીક છે? અને દેશની પ્રગતિમાં જ્યારે યુવાનો જે પાર્ટિસિપેશન હોય છે એ વધે છે, એ દેશ હંમેશા પ્રોગ્રેસ કરે છે, એવું મોદી સાહેબે બી કીધું હતું, ઠીક છે? તો આજે પૂરા વિશ્વની અંદર ભારત જ એક એવો દેશ છે કે જે યુવા દેશ ગણાય છે. તો યુવાઓનું પાર્ટિસિપેશન દેશના ભવિષ્ય માટે કેમ ના હોઈ શકે? તો એના માટે અમે અત્યારે અહીંયા આજે અઢીસો યુવાનો આવ્યા છે, બરાબર? અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. આ યુવાનોને અમે અહીંયા ભેગા કર્યા છે. અહીંયા અમે એમના ભારત માટે એ લોકો શું કરી શકશે, દેશ માટે શું કરી શકશે, એના માટે પ્રોત્સાહિત કરીએ છીએ. સમાજ માટે એમની શું જવાબદારીઓ છે, બરાબર, સમાજનું ડેવલપિંગ કઈ રીતે કરી શકશે, એના માટે અમે લોકો એમને પ્રોત્સાહિત કરીએ છીએ. અને આજ
સોમનાથ મહાદેવ કી જય. આજે સોમનાથ ખાતે સરસ મજાનો કાર્યક્રમ, ખાસ યુવાઓ માટે જે કાર્યક્રમ આજે રાખ્યો, ખરેખર સોમનાથના પ્રાંગણમાં અદ્ભુત કાર્યક્રમ રહ્યો અને યુવાઓ તમે જોઈ શકો છો મારી પાછળ ઘણા પ્રોત્સાહિત થયા છે યુવાઓ, અને આવા જ કાર્યક્રમો અવારનવાર થવા જોઈએ. કેમ આવનારા સમયમાં જે છે એ યુવાઓ જ છે અને યુવાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. તમે મારી પાછળ જોઈ શકો છો, બધા ફોન મૂકી દીધા છે, મોબાઈલ મૂકી દીધા છે. સાત કલાકથી એમના પાસે ફોન નથી, પણ સરસ પ્રવૃત્તિ કરી રહ્યા છે અને અમે બધા જ અહીંયા આનંદ કરી રહ્યા છે. ખરેખર રુદ્રાક્ષ સંસ્થા દ્વારા આ જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, ખરેખર હું આ પ્રોગ્રામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સોમનાથ મહાદેવ દાદાને પ્રાર્થના કરું છું આવા જ કાર્યક્રમ આવનાર સમય પણ થતા રહે એવા દાદાને પ્રાર્થના.
હર મહાદેવ.
અહીંયા અહીંયા ઉપસ્થિત દરેકનું હું પહેલાં તો સ્વાગત કરું છું. અમારી સંસ્થા રુદ્રાક્ષ જે ચાલે છે એ અમારા તપોધન બ્રાહ્મણ સમાજની છે, જેમાં દરેક પ્રકારની ઇવેન્ટો થાય છે. એમાં છે યુવા સંવાદ, પછી સંસ્કાર શિબિર અને શ્રવણ યાત્રા. તો આજે અમે અહીંયા યુવા સંવાદનો કાર્યક્રમ યોજ્યો હતો. આ યુવા સંવાદ અમારો બે હજાર બાવીસથી શરૂ થયો છે અને આજે એનું ત્રીજું વર્ષ છે, જેમાં શરૂઆતમાં તો બાળકો ઓછા હતા, પણ હવે તો બાળકો બસોની સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને દરેક બાળકો અલગ અલગ કાર્યમાં આગળ પારંગત થતા જાય છે અને થતા રહેશે. જે એમનામાં રહેલી કલાઓ છે એ બહાર વિકસે છે. ઘણા બાળકો ચિત્રકળામાં છે તો ઘણા બોલવાના ડરમાં છે, તો આજે એમનો બોલવાનો ડર જતો રહ્યો છે અને એ પોતાના પોતાના ઉત્સાહથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે. આ કાર્યક્રમ ત્રણ દિવસનો છે. આ કાર્યક્રમમાં મુંબઈથી, સુરતથી, વડોદરાથી અને અમદાવાદથી તેમજ અમારા ગામડામાંથી બાળકો આવેલા છે.